નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરી ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. મિશન 2027, Gujarat ના નવા પ્રધાનમંડળના આજે શપથ થશે. વર્ષ બદલાશે, પ્રધાનમંડળ બદલાશે અને નવા ચહેરા અને નવું વર્ષ દેખાશે. No repeat formula. Bhajap surprise આપી શકે છે. ડેપ્યુટી મુખ્યમંત્રીની પણ અટકળો છે. જેપી નડ્ડા અને બંસલે ધામા નાખ્યા છે ગાંધીનગરમાં. 18 ટ્રાફિક સર્કલ અને 7 મુખ્ય રોડ પર રોશની કરાઈ છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગત્યના બ્રિજોના એન્ટ્રી અને એક્ઝિટ પર થીમ બેઝડ ગેટ લાઇટિંગ પણ કરાયું છે. કપુરાઈ વાઘોડિયા તથા આજવા ગોલ્ડન ચોકડી વચ્ચે ટ્રાફિક જામ સર્જાયું છે. એમએસ યુનિવર્સિટીમાં પીએચડી કરી રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા 1100 પર પહોંચી છે. નિવૃત્ત અધિકારીને ડિજિટલ અરેસ્ટ કરી ઠગોએ 64.41 લાખ ખંખેરી લીધા. ગોધરાની સિગ્નલ ફળિયા ગેંગનો સૂત્રધાર હસન અને હુસેન 15 દિવસના રિમાન્ડ પર. કનુ પટેલે અલકાપુરીની સ્કૂલમાં પણ મોરેશિયસના પ્રોગ્રામના નામે ઠગાઈ કરી. ગોરવાની સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ઠગાઈ કરનારે અલકાપુરીની પણ એક સ્કૂલમાં ઠગાઈ કરી હતી. વિદેશના સપના બતાવી 15 લાખ પડાવ્યા. આપઘાતની ધમકી આપનાર પતિ દ્વારા પત્નીના ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી. બીમાર પત્નીને હોસ્પિટલમાં મૂકી આરોપી કિશોરીને અમદાવાદ લઈ ગયો હતો. સગીર કિશોરી સાથે દુષ્કર્મ આચરનારા આરોપીને કોર્ટે આજીવન કેદની સજા ફટકારાઈ. બેન્કિંગ, ઓટો, કન્ઝ્યુમર શેરોમાં તેજી પાછળ સેન્સેક્સ 862 પોઈન્ટ ઉછળીને 83,468 થયો. સીએમ હાઉસમાં મધરાત સુધી બેઠકોનો દોર ચાલ્યો. ડિનર ડિપ્લોમેસી જામી. નડ્ડા, સુનિલ બંસલ, જગદીશ પંચાલ, રત્નાકરે મુખ્યમંત્રી આવાસે ડિનર લીધું. મંત્રીની યાદીને કાગળ પર ઉતારવામાં આવી. ડાંગ ભાજપમાં ભંગાણ. પૂર્વ ધારાસભ્ય સહિત નેતાઓએ કોંગ્રેસનો પંજો પકડ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામેના પ્રશ્નાર્થ પર હાલ પૂરતો અલ્પવિરામ છે. મુંબઈમાં ચાંદીનો પુરવઠો વધતા 2 દિવસમાં 10,000 તૂટ્યા. સોનામાં મક્કમ વલણ. એમેઝોન પરથી ખરીદેલા ગોલ્ડ કોઈન બારોબાર પડાવી લેવાનું કૌભાંડ. અમદાવાદના રોકાણકારોએ 24 કેરેટના 36 ગોલ્ડ કોઈન મંગાવ્યા હતા. દેશવ્યાપી કૌભાંડ હોવાની આશંકા. ગાયકવાડ હવેલી પોલીસે તપાસ શરૂ કરી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મોટી દુર્ઘટના થતા ટળી ગઈ. ટ્રોમા સેન્ટરમાં વેન્ટિલેટરમાં જોડેલી માસ્ક ટ્યુબ સળગી, દર્દી દાઝ્યો. રોહિત કોહલી વર્લ્ડ કપ જીતવાનું અધૂરું સ્વપ્ન સાકાર કરવા માટે કટિબદ્ધ છે, દિનેશ કાર્તિકે આ કહ્યું છે. ભૂતપૂર્વ ક્રિકેટર મનોજ તિવારીનું ગંભીર નિવેદન. રોહિત શર્મા અને કોહલી પર આગળ જતા રાજીનામું આપવા માટે દબાણ થઈ શકે છે.
સોનુ સૂદે 2 મહિનામાં ફ્લેટ પછી જમીન પણ ખરીદી. મુંબઈ પાસે પનવેલમાં જમીનમાં રોકાણ કર્યું. સલમાનની બેટલ ઓફ ગલવાન માટે એક આર્મી સોંગનું શૂટિંગ થશે. ભાઈજાન દેશભક્તિના સહારે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. તહેવાર પહેલા સફાઈ થઈ રહી છે. સવારે 11:30 કલાકે મંત્રી, સંસદીય સચિવ સહિત 35 એમએલએ શપથ લઈ શકે છે. છેલ્લી ઘડીએ સીએમની રાજ્યપાલ સાથેની મુલાકાત રદ થઈ, સમીકરણ બદલાઈ શકે છે. સુપ્રીમમાં આજે સુનાવણી થશે. ઓનલાઈન મની ગેમ્સ ડ્રગ્સથી પણ જોખમી, પ્રતિબંધ લગાવો. પ્રથમવાર રાજકોટમાં 1.25 લાખ લોકોએ કર્યા જળ સંચયના એમઓયુ. નાસિકમાં બન્યું પહેલું LCA Mark 1A fighter jet, સૈન્ય તાકાત જેનાથી વધશે. મહાગઠબંધનમાં બળવાનો ડર, પક્ષોએ કર્યું પ્રતીકોનું વિતરણ, પણ નામોની જાહેરાત નથી કરી. છાણીમાં ઝાડા ઉલટીના 72 કેસ, 10 દિવસે ગયેલા આરોગ્ય અધિકારી ઘેરાયા. 108 દિવાળીમાં થનારા અકસ્માતની આગાહી કરી છે. તહેવાર દીઠ સંબંધિત અકસ્માતના આંકડા જાહેર કર્યા છે. ગેટ બંધ કરવાની સામાન્ય બાબતમાં ફ્લેટના બે રહીશો વચ્ચે મારામારી થઈ. વાસના ભાયલી રોડ પર આ મારામારીની ઘટના બની અને ત્યારબાદ ફરિયાદ પણ થઈ છે. અમદાવાદ શેખપુરા એટલે કે અમદાવાદ શેખપુરા બિહાર વચ્ચે વિશેષ ટ્રેન દોડાવવામાં આવશે. છઠ અને દિવાળીને ધ્યાનમાં રાખતા વિશેષ ટ્રેનનું આયોજન કરાયું છે. ભારત યુકે વચ્ચે ઉચ્ચ શિક્ષણના ભવિષ્ય, ઇનોવેશન અંગે ચર્ચા કરવામાં આવી. ટીપીમાં ન બતાવાયેલા નવા સર્વિસ રોડ માટે ઔડા બિલ્ડરને 12.7 કરોડ ચૂકવશે. ધાર્મિક પ્રવાસન, અમદાવાદીઓ સોમનાથ, દ્વારકા, અયોધ્યા, કાશીમાં દિવાળી ઉજવશે. દર વર્ષની જેમ રાજસ્થાનમાં ઉદયપુર, રણથંભોર અને જયપુરની હોટલો હાઉસફુલ છે. વલસાડમાં તોફાની પવન સાથે વરસાદ, ડાંગરનો પાક ભીંજાયો. સિલવાસમાં વીજળી પડતા માતા પુત્રીના મોત નિપજ્યા. દેશી ગાયના શુદ્ધ ઘીમાંથી બનેલી 10,000 કિલો મીઠાઈનું વિતરણ કરાયું છે. ટ્રમ્પના ટેરિફ બાદ એમઈજી પર એન્ટી ડમ્પિંગ ડ્યુટીથી કાપડ ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. હાલોલના ચંદ્રપુરા રોડ પર સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી, કાબૂમાં લેવા માટે રોબોટ મંગાવાયો. હવે Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર એક નજર. ભારત રશિયન ઓઇલ ખરીદશે નહીં એવી મોદીએ ખાતરી આપી હોવાનો ટ્રમ્પે દાવો કર્યો છે. મોદી અને ટ્રમ્પ વચ્ચે કોઈ ફોન કોલ નથી થયો. ભારતે ટ્રમ્પનો દાવો ફગાવી દીધો છે. ભાગેડુઓને દેશમાં પાછા લાવવા ચોક્કસ વ્યવસ્થા જરૂરી છે, ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે. જાહેર સ્થળો પર આરએસએસની પ્રવૃત્તિઓ પર કર્ણાટકમાં નિયંત્રણ મૂકવામાં આવશે. સીબીઆઈએ લાંચ કેસમાં પંજાબ પોલીસના ડીઆઈજીની ધરપકડ કરી. ઇન્દોરમાં બે કિન્નર જૂથો વચ્ચે ઝઘડામાં 24 કિન્નરોએ ફિનાઇલ પી લીધું. રિયલ લાઈફ રેન્ચો એક મહિલાને મુંબઈની લોકલ ટ્રેનમાં પ્રસૂતિ કરાવી.
આણંદની સામરખા ચોકડી પરની હોટલ અંબર સીલ કરી દેવામાં આવી છે. સુરતમાં કર્મકાંડ રસોઈકામ કરતા બ્રાહ્મણોનું સન્માન કરવા માટેનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. દુનિયાના 193 દેશોમાં ભારત છેક 130મા નંબરે, દેશમાં Gujarat છેક 25મા નંબરે. કાપોદ્રામાં નજીવા ઝઘડામાં રત્ન કલાકારની જાહેરમાં ઘાતકી હત્યા કરી નાખવામાં આવી. પર્થમાં કોહલી અને રોહિતે નેટમાં પ્રેક્ટિસ કરી. દિવાળી પહેલા પણ ડોક્ટર હેડગેવાર ઉદ્યાન કચરામુક્ત ન બન્યું. પ્લાસ્ટિક અને સૂકા પાનનો કચરો હજુ પણ યથાવત છે. Vadodara ખાડાની રાજધાનીમાં ટુ વ્હીલર ચાલક પટકાયો. માણેજામાં પાલિકાના અધૂરા કામનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે. Abhishek Mandhana ICC Players of the Month જાહેર થયો. અગોરા સિટી સેન્ટરે Vadodara મહાનગરપાલિકાના રોડ પર જ ગેરકાયદેસર રેમ્પ બનાવી દીધો. પિયરમાં જવાનું કહેતા સસરાનો પુત્રવધુ પર તાંત્રિક વિધિ કરાવી વશમાં કરવાનો પ્રયાસ. ડભોઈમાં ગૌશાળામાંથી બનાવવામાં આવેલા દીવડા કાશીમાં ઝળહળશે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. નારાયણ સુધા મૂર્તિએ કહ્યું, અમે પછાત વર્ગમાંથી નથી. કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે મોટો રાહતનો નિર્ણય લીધો. પેન્શન, નિવૃત્તિના લાભો મેળવવામાં હવે વિલંબ નહીં થાય. કોહલીએ કરોડોની મિલકત ભાઈના નામે કરી, પરિવાર સાથે હવે કાયમી લંડન શિફ્ટ થઈ જશે. અફઘાન ભારત માટે પ્રોક્સી વોર લડી રહ્યું હોવાનો પાકિસ્તાન રક્ષામંત્રીએ આક્ષેપ કર્યો છે. એમએસ યુનિવર્સિટીમાં પહેલીવાર ડિરેક્ટોરેટ ઓફ રિસર્ચની સ્થાપના. Professor P K Jha, Professor Anjali Patel research director તરીકે નિયુક્ત થયા. કોર્પોરેશનના કર્મચારીઓ અને પેન્શનરોને 65 કરોડના પગાર અને પેન્શન ચૂકવવામાં આવ્યા. એમએસ યુનિવર્સિટી દ્વારા શહેરના ઉદ્યોગકારો સાથે શૈક્ષણિક પરામર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર અને મહાનગરપાલિકા સ્વચ્છતા અને ગ્રીન મોબિલિટી ક્ષેત્રે દેશભરમાં આદર્શ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતને સંબોધતા કહ્યું. ગાંધીનગરમાં મોડી રાત સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલ્યો, મંત્રીઓના નામોની ચર્ચા થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલીવાર મુખ્યમંત્રી તરીકેના શપથ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે લીધા હતા. અગાઉ વિજય રૂપાણીની નવી કેબિનેટનો શપથવિધિ સમારોહ મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો. ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા 8 લાખથી વધુ લોકો દિવાળી ઉજવવા માટે વતન જવા રવાના થયા છે. તહેવારોની માંગમાં વધારો થતાં કાર અને ટુ વ્હીલરના વેચાણમાં પણ વધારો થયો છે. ભારતીય ક્રિકેટ ટીમ ઓસ્ટ્રેલિયા સામે શરૂ થનારી વન ડે ટી20 શ્રેણી માટે પર્થ પહોંચી ગઈ છે. આઈસીસી દ્વારા અભિષેક શર્મા અને સ્મૃતિ મંદાનાને Player of the Month award અનાયત કર્યો છે.
કેનેડામાં મશહૂર કોમેડિયન કપિલ શર્માના કેફે પર બંદૂકધારીઓ દ્વારા ત્રીજી વાર હુમલો કરવામાં આવ્યો. અક્ષય ડીપફેક વિડીયોના દુરુપયોગથી બચવા માટે બોમ્બે હાઈકોર્ટ પહોંચ્યો છે. તાલિબાન લડવૈયાઓએ પાકિસ્તાન સૈનિકોના પેન્ટ છીનવી સંઘર્ષમાં વિજય તરીકે દર્શાવ્યા. તહેવારો ટાણે જ કકડાટ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા લોકોએ આરોગ્ય અમલદારનો જ ઘેરાવો કરી લીધો. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. તેલંગાણા સરકારને મોટો ઝટકો, અનામત નહીં વધે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં 42% ઓબીસી અનામત મુદ્દે રાજ્ય સરકારને લપડાક. બિહારમાં એસઆઈઆરની પ્રક્રિયા સચોટ હતી, ચૂંટણી પંચનો સુપ્રીમ કોર્ટમાં દાવો. શિકાગોમાં સુરક્ષા દળો દ્વારા ઇમિગ્રન્ટ્સ પર દરોડા પડાયા, ટીયરગેસ છોડાયો, ભયનો માહોલ છે. શહેરના 22 એનજીઓ અને 5 પ્રોજેક્ટ માટે 4 કરોડની ગ્રાન્ટ આપવામાં આવી છે. મકરપુરા રોડના વૃદ્ધને 18 દિવસ હાઉસ અરેસ્ટ રાખ્યા. 23મી મેથી 9મી જૂન સુધી વિડીયો કોલ સતત ચાલુ રાખવામાં આવ્યો હતો. મની લોન્ડરિંગ કેસની તપાસના બહાને 64.41 લાખ પડાવનાર સાયબર માફિયાઓ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરો વચ્ચે પ્રવર્તતા અલગ અલગ ભાવોને પગલે સોશિયલ Media યુઝરને ચર્ચાસ્પદ બિઝનેસ આઈડિયા સૂઝ્યો. અમદાવાદમાં ખરીદી કરવાની અને વિશાખાપટ્ટનમમાં વેચવાનું, ચાંદીમાં 14,000ની કમાણી થાય. દીપોત્સવમાં નાગરિકો શુદ્ધ, સાત્વિક, સ્વાદિષ્ટ મીઠાઈ ખાય એવો ઉદ્દેશ્ય. સત્કાર્યોની સુવાસ 19 વર્ષથી ફોરમી રહી છે. રૂપિયો 18 પૈસા વધી 87.82ની એક મહિનાની ટોચે પહોંચ્યો. સ્થાનિક બજારમાં ચાંદીમાં એક જ દિવસમાં 5,000નો કડાકો, સોનામાં સ્થિરતા જળવાઈ રહી છે. જયશંકરે ફરીવાર યુએનને અરીસો દેખાડ્યો, કહ્યું હજુ પણ 1945માં જ અટકેલું છે. સંયુક્ત રાષ્ટ્ર વિકાસશીલ દેશોના અવાજને બુલંદ કરવો જોઈએ. ઝેરી કેમિકલ વેસ્ટનો નિકાલ કરવાના પ્રકરણમાં ગુનો દાખલ થયો છે. ગોત્રીમાં વકીલ અને કોન્ટ્રાક્ટર વચ્ચે મારામારીનો કેસ. જિલ્લામાં અખાદ્ય ફૂડનો બે રોકટોક ધંધો ચાલતો હોય ખોરાક ઔષધ નિયમન તંત્ર નિદ્રાધીન છે. બુટલેગર રાકેશ ઉર્ફે લાલાના ઘરે અને પંપે ઝડતી કરવામાં આવી. ડીવાયએસપી સહિત 17 સભ્યોની એસઆઈટીએ તપાસ શરૂ કરી છે. બિહાર ચૂંટણીમાં ઓબ્ઝર્વર તરીકે જનારા 10 આઈએએસના ચાર્જ અન્યોને સોંપવામાં આવ્યા. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં Gujarat પછાત, 36 રાજ્યમાં છેક 25મા ક્રમે. સીએમ ભૂપેન્દ્ર પટેલે 16 મંત્રીના રાજીનામા લીધા. આજે શપથવિધિ, 14થી વધુ નવા ચહેરાનો સમાવેશ કરાશે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનની સેના ઘૂંટણીએ આવી, તાલિબાને યુનિફોર્મ ઉતરાવી ઉજવણી કરી છે. ઓઇલ મુદ્દે ટ્રમ્પને પુટિનનો કડક જવાબ, કહ્યું ભારત સૌથી ભરોસાપાત્ર પાર્ટનર છે.
વિધાનસભા ચૂંટણી માટે નીતિશની જેડીયુએ 44 ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી. ભારત ડોનાલ્ડ ટ્રમ્પના દુશ્મન બ્રાઝિલને ઘાતક આકાશ મિસાઇલ સપ્લાય કરવાની તૈયારીમાં છે. તેલંગાણાની કોંગ્રેસ સરકારને ઝટકો, સુપ્રીમ કોર્ટે 50%થી વધુ અનામત મર્યાદાને મંજૂરી ન આપી. 3 વર્ષ પહેલા જેને ઝેર ગણાવ્યું, હવે એ જ કેમિકલ નદીમાં ઠાલવશે. આમ આદમી પાર્ટી આક્રમક બની છે. બાજવાની શાળામાં ધોરણ 9ની વિદ્યાર્થીની રિસેસમાં લેટ આવતા પ્રિન્સિપાલે લાફો માર્યો, વિદ્યાર્થીનીના કાનના પડદાને ઈજા થઈ. હજુ પણ સ્થાનિકો કચરો, ગંદકી અને અસહ્ય દુર્ગંધયુક્ત ગંદકી વચ્ચે બીમારીમાં જીવવા મજબૂર છે. કોર્પોરેશને પગાર અને પેન્શન માટે 65 કરોડનું પેમેન્ટ કરી દીધું. શહેરમાં પાલિકાનું આરોગ્ય વિભાગ નિષ્ફળ. એકતાનગરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો હોવાને મુદ્દે Vadodara કોંગ્રેસ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. બાંદ્રા જયપુર અને વલસાડ હિસાર વચ્ચે સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનો દોડશે. દિવાળીની ધૂમ ખરીદી વચ્ચે ટ્રાફિક સમસ્યાને હળવી કરવા પોલીસની અમદાવાદીઓને અપીલ. અમદાવાદમાં હાથલારીવાળા પાસેથી હપ્તો માંગનાર કરાર આધારિત ગાર્ડ લાંચ લેતા પકડાયો. ફૂલનદેવી હત્યા કેસનો આરોપી શેરસિંહ રાણા ને ફિલ્મી સ્ટાઇલમાં રેલી નીકળી. અમદાવાદના યુવક અને પરિવાર સાથે 12.60 લાખનું ચીટિંગ કરવામાં આવ્યું છે. બનાસકાંઠામાં પાવડરના કટ્ટાની આડમાં છુપાવવામાં આવેલો 1.32 કરોડનો દારૂ ઝડપાયો છે. 170 માઓવાદીઓના આત્મસમર્પણ બાદ અમિત શાહે છત્તીસગઢના અબુઝમારા અને ઉત્તર બસ્તરને નક્સલમુક્ત જાહેર કર્યા.